જય માતાજી મિત્રો, જય સિયારામ. કેમ છો બધા? મજામાં હશો? તો તમારા બધા મિત્રોનું આ બજરંગ ગુજરાતી વ્લોગમાં હું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, તમારો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આજે આપણે બતાવવાના છે એક મસ્ત મજાનો વ્યૂ, કારણ કે નજારો ખૂબ મસ્તનો છે અને સાથે સાથે થોડુંક દુઃખ પણ છે મિત્રો, કારણ કે હમણાં 5 દિવસ થયા એક સતત વરસાદ વરસી રહ્યો છે મિત્રો અમારે ત્યાં. અને આ બાજુ તમે જોવો, આ બધો આપણો પાક છે લીલોતરી, કારણ કે આ કપાસનો પાક છે. કમસે કમ 10-15 વીઘા જેવડો કપાસ છે મિત્રો. 15 વીઘા, 10 વીઘા ઓલી બાજુ અને 10 વીઘા મગફળીનો પાક છે મિત્રો. તો તમે બધા વિચાર કરતા હશો કે આ હું અત્યારે આ રાઉન્ડમાં આવ્યો છું મિત્રો, કારણ કે ખેતરમાં ક્યારેક ક્યારેક આંટો મારવો પણ જરૂરી છે થોડો થોડો. અને આમ જોઈને મિત્રો તો આ વરસાદ 5 દિવસ થયા વરસે છે ને, નુકસાન પણ બહુ મોટા પાયે છે વાલા. કોઈને કીધું નથી થતું, કારણ કે નુકસાન તો અમારે ફક્ત અમારા જ છે, ખેડૂત લોકોને, બીજાને તો આમાં કશું ના, મોટા શેઠીઓને વેપારીને કશું કાંઈ નથી. અને આમ જુઓ બધું આમાં કમસે કમ મિત્રો ફૂલ ફાલ ઝીંડવા તમે કહો ને મિત્રો, કપાસ તળેલો બધું સંપૂર્ણપણે બધું નાશ પામી ગયું છે મિત્રો. વિડીયો થોડોક લાંબો પણ થઈ શકે છે, એટલે વિડીયોમાં છેલ્લા એન્ડ સુધી બન્યા રહીજો. જો વિડીયો પસંદ આવે વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે તમને બતાવું મિત્રો, વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા બની શકે એટલો સપોર્ટ કરજો. આમ જો હું તમને બતાવું, આ બધું છે ને મિત્રો, આમ જુઓ આ બધું તમને એક એક છોડવા નીચે મિત્રો ઢગલાના મોઢે. આમ જુઓ મિત્રો આ બધા સાપકા, કારણ કે આ બધું આ ખેડૂતને નુકસાન છે મિત્રો. આમ જુઓ તમે ઊભા પાટલે નજર કરો ને તો તમને અંદાજ આવે, અનુભવ આવે કે આ શું કહેવાય એમ. આમ જુઓ વીઘે 15થી 30 મણ કે 35 મણ કપાસ જે થવાનો હોય ને વાલા, એ હવે 7થી 8 કે 10 મણ માંડ થશે મિત્રો, જો થાય તો. નકર આમાં કાંઈ છે નહીં મિત્રો. આમ જુઓ લાંબુ નથી, ઝીંડવા નથી કાંઈ. આમ જુઓ આવું તળડીને બધું અટકી રહ્યું છે. અને વરસાદનો માર એવો છે ને ગજબનો કે બધું સત્યાનાશ વાળી દીધું મિત્રો ખેડૂત માથે. આમ જુઓ તમે જુઓ ને, આમ જુઓ નીચે જુઓ કેવડું બધું ઢગલો કરી દીધું વાલા, કારણ કે આ બધું. અને આમ જુઓ આ સામે વરસાદ પણ ચાલુ જ છે. આ 10-15 મિનિટ પહેલાં જે વરસાદ ચાલુ હતો રહ્યો છે. તમને હું આગળ વિડીયો બન્યા રહીજો, હું તમને મગફળીનો પણ બતાવીશ, કારણ કે આગલા વિડીયો મેં તમને મગફળીના પાથરા બતાવ્યા હતા. આજે પાછા બતાવું કેટલો ડિફરન્સ, એટલો ફેર પડી ગયો છે એ, કારણ કે હવે તો લગભગ કાળી પણ થવા મળીશ મિત્રો. અને હમણાં એકાદો 2 દિવસ આવે ને મિત્રો તો ઉગવા પણ મળશે. જુઓ આ બધું આવું છે ખેડૂતનું જીવન. બની શકે એટલો વિડીયો શેર કરજો વાલા, અને દિલથી સપોર્ટ કરજો મિત્રો.
આમ જુઓ. તો ચાલો તમને આગળ મગફળીનો વીડિયો બતાવું. આ આપણો જે 10 વીઘાનો કપાસ છે ને મિત્રો એ છે, આગળ છે 15 વીઘાનો જે તવડેલો છે એ, અને હજી આનાથી આગળ મગફળી છે એ પણ બધું બતાવું. તો વીડિયો બન્યા રહેજો એન્ડ સુધી. ચાલો હું તમને ફેસ નહીં આવે મારો મિત્રો, કેમ કે વરસાદ જેવું છે ને હું તમને બધો પાકનો બતાવું છું, કારણ કે મારા ફેસનો વેલ્યુ નથી, મારા પાકનો છે મિત્રો. કારણ કે મારી મહેનત વહી ગઈ ને મને રાત પીડે ખાવું પણ નથી ભાવતું વાલા. તમે એકવાર જોશો ને તો તમને આડી ખબર પડશે મિત્રો. ચાલો આગળ જઈએ. જોવાનું મિત્રો, આમ જુઓ આવી રીતે થઈ ગયું છે હાવ. આમાં લગભગ આપણે ન ગણીએ ને તો આ માલ બધો આપણા હાથમાં જ આવી જવાનો છે, કારણ કે વહેલા મોડાનું ઉગી જશે તો પણ. અને સાફ કરીને આ પેશ્યું જે ગારાવાળી ધૂળવાળી થઈને એને પણ સાફ કરીને આ હાથમાં આવી જાય તો આનો કાંઈ વાંધો નથી. જે છે એ બધું મગફળીનું છે મિત્રો. હમણાં હું તમને વિડીયોમાં આગળ બતાવીશ, કારણ કે આ બધું નુકસાન છે ને મિત્રો. આમ જુઓ આ બધું અત્યારે આજે ભીનો છે મિત્રો, તમે જોતા હશો આમાંથી પાણીના ટીપા પણ પડે છે હજી, કારણ કે આગળ જે વરસાદ બંધ થયો છે વાલા. આમ જુઓ આ બધું નોખું પડી ગયું છે હાવ. આમ જુઓ આવું છે. અને આગળ પણ બધું આમાં બધું ખાલી કપાસનું જ નથી, નીચે જુઓ આ સાપકા પીડ્યા જે ફૂલડા ખરી ગયા એ પણ બહુ મોટું નુકસાન છે મિત્રો. કારણ કે જે વીઘે આપણે 25-30 મણ કપા થવાનો હતો ને મિત્રો, એ હવે 10 વધી વધીને 8 કે 9 કે 10 મણ થવું હોય તો થાય મિત્રો, કારણ કે નીચે નુકસાન બહુ મોટા પાયે થયું છે. આ વરસાદ નુકસાનીનો કહેવાય એક જોતા, બીજી બાજુ જોવા જાય ને મિત્રો તો આ બધી નુકસાનીનો વરસાદ છે. આમ જુઓ સંપૂર્ણ રીતે બધું આમાં ઢગલો જ થઈ ગયો. આમ જુઓ તમે નીચે જુઓ, આ બાજુ બધી બધે સાઈડમાં બધું એવું જ છે, આપણેથી જોવાય નહીં એવી રીતે આ બધું થઈ ગયું મિત્રો. આમ જુઓ નીચે આમ તમે જુઓ ને સાપકા ફૂલડા હાવ ઢગલો. આમ જુઓ તમે વિચાર કરતા હશો કે આ વિડીયોમાં તમારો ફેસ નથી દેખાતો, પણ મિત્રો હું તમને બતાવવાનો પ્રયાસ કરું, કોશિશ કરું કે આમ જુઓ બધું આ બધું વેણવો તો પડશે, કારણ કે હવે આમાં મજૂર પણ આપણને મોંઘા પડશે, પણ વળીએ કાંઈ દેવાય એમ નથી મિત્રો. જુઓ સંપૂર્ણ રીતે બધું મિત્રો હાવ પેસા કરી નાખ્યા અને લાળિયા કરી નાખ્યા મિત્રો. આ બધું આમ જુઓ હાવ ડાબકા કેવા કરી નાખ્યા આમ જુઓ. તો ચાલો આગળ બતાવું, વીડિયો બન્યા રહીજો. આપણે મગફળીનું જોવા જવાનું છે આજ, કારણ કે 2 દિવસ પહેલાં આપણે ગયા હતા તો એ તમને બતાવ્યું હતું. આમ જુઓ મિત્રો, આ છે ખેડૂતની દુર્દશા મિત્રો. આજે લગભગ 5મો 6ઠો દિવસ છે મિત્રો. મેં તમને આગલા વિડીયોમાં પણ બતાવેલું છે.
કે હવે તો દાણા પણ ખરવા મળ્યા છે છોડવામાંથી. આમ જુઓ, હાવ કાળા મસ્ત જેવા કરી દીધા છે અને દાણા પણ ખરવા મળ્યા છે. જુઓ મિત્રો, નુકસાન એટલે એની કાંઈ ક્યોરોમાં એટલું નુકસાન મિત્રો. જુઓ, માંડવીમાં ઓછામાં ઓછું 150-200 મણ જેવું નુકસાન થયું મિત્રો. તણાઈ પણ એટલું ગયું અને બીજી બાજુ પાથરાનું એટલું પણ પાલા તો ગયો મિત્રો હાવ, પણ સાથે સાથે આ પાથરામાંથી પણ ખરવા મળ્યું છે મિત્રો નીચે, અને હવે ઉગવા પણ મળ્યું છે મિત્રો. શું કરવું, આ બધી કઠણાઈ હોય ને વાલા, અમારી કઠણાઈ હશે ને મિત્રો, એટલે આવું બધું થતું હશે. આમ જુઓ, બધી બાજુ એવું છે મિત્રો. કપાસમાં પણ એટલું નુકસાન છે મિત્રો. હું કપાસમાં પણ તમને બતાવું કેવડું નુકસાન થયું છે. ચાલો વીડિયો બન્યા રહેજો. આ જુઓ વાલા, આ બધો વરસાદનો માર. આમ જુઓ, આ માંડવી તમને દેખાય ને ધોળી ધોળી બધી માંડવી છે મિત્રો. અને સામે બાજુ પાથરા પડ્યા ને મિત્રો, ઘણા ખરા અહીંથી તણાઈને પણ અહીંથી આવી ગયા છે મિત્રો, કારણ કે આ પાણીનું વેન છે. આમ જુઓ આ મગફળી, આમ જુઓ, આવો તો કોઈ ખેડૂતને જ માર હોય મિત્રો. અહીંથી આ માંડવી બધી તણાઈને આ નાકડામાં બધી વહી ગઈ મિત્રો. અને બીજી બાજુ આમાં પણ પાથરા પડ્યા હતા ઘણા ખરા. આ બાજુના સાઈડમાંથી આ બધી ખાલી જગ્યા દેખાય મિત્રો, બધાય તણાય અને એક જગ્યાએ પાળો સડી ગયો છે, એટલે એ પણ હું તમને બતાવીશ બની શકશે તો. ને નુકસાન તો મિત્રો મોટા પાયે થયું છે, એની કાંઈ તમે કાંઈ કયો માં એવું મોટું નુકસાન થયું છે વાલા આમાં. હવે આમાં શું કરવું, સરકાર કાંઈ સહાય કરશે નહીં અને આપણે બધા મજૂર માણોને મરવાનું નિશ્ચિત છે મિત્રો. આમ જુઓ, કહેવાય ને કે એમાં મોટું બહુ નુકસાન થયું મિત્રો. અને કપાસમાં પણ એટલું થયું છે મિત્રો, કે તમને પહેલાં આગળ બતાવ્યું ને મિત્રો મેં કપાસનું, એમાં પણ બહુ મોટું નુકસાન થયું છે. અને મગફળીમાં પણ એમાં નુકસાન મોટું. આમ જુઓ મિત્રો, સંપૂર્ણ રીતે પાક હાવ નાશ પામી ગયો મિત્રો. આમ જુઓ, કશું કાંઈ દેખાતું નથી, કાંઈ પાથરા નીચે છે નહીં. અને આમાં નીચે પણ આમ જુઓ હાવ કાળું મસ્ત થઈ ગયું છે મિત્રો. આપણો આમ જુઓ જીવ બળે, એમ કહેવાય ને કે આપણો હાવ જીવ બળીને રાખ થઈ જાય વાલા. આમ જુઓ હાવ હાવ એટલે હાવ, આમ જુઓ આવું થઈ ગયું વાલા. આમ જુઓ, હું આમાં ખેડૂત શું કરે મિત્રો, લાડવો વળે બોલો પાંદડાનો. આમ જુઓ, હાવ એટલે હાવ બધું હાવ કાળું મસ્ત થઈ ગયું મિત્રો. હવે આ વરસાદ જાય ને તો સારું છે મિત્રો, કારણ કે હવે થાકી ગયા છે વાલા અમે, કારણ કે બે વખત પાથરા આમાં ફેરવા અમે વરસાદ પહેલાં, અને આજે વરસાદનો પાંચમો દિવસ છે. સતત 5 દિવસ થયા વરસાદ ચાલુ છે અહીંયા. આ મગફળી ઉપર કલાક તડકો કાઢે તો પાછો વાદળછાયું વાતાવરણ થઈ જાય. અત્યારે જુઓ મિત્રો, આગળ હજી વરસીને ગયો છે, એટલી વાર છે. આ કમસે કમ 10-15 મિનિટ જેવું થયું છે વરસાદ બંધ થયો એનું. અને તમે ગારો જોઈ શકતા હશો, આમ જુઓ આ ગારો, આમ જુઓ સંપલમાં આવું છે. ચાલો મિત્રો, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ. અને બની શકે તો મિત્રો સપોર્ટ કરજો એક આ ગરીબ કિસાનને, અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો વાલા, જેથી કરીને અન્ય લોકોને પણ આ ખબર પડે કે આ ખેડૂત માથે શું વીતે છે.